પાટણના રાધનપુર તાલુકાના કલ્યાણપુર ગામે નવી બનેલી આંગણવાડી હવે ભ્રષ્ટાચારના મુદ્દા સાથે સામે આવી રહી છે. ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે કે આ નવી આંગણવાડી બનાવવા માટે મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનોએ ત્યાં સુધી આરોપ લગાવ્યો કે જે જૂની આંગણવાડી હતી તેનો જે પાયો હતો તેની ઉપર જ સીધું ચણતર કરીને આંગણવાડી બનાવવામાં આવી રહી છે, જેથી ખાસ કરીને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે. ગ્રામજનોએ ત્યાં સુધી આરોપ લગાવ્યો કે ખાસ કરી અને આંગણવાડીમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને જે રીતના આંગણવાડીમાં કાચી ઈંટોનો ઉપયોગ થઈ રહ્યો છે તેને કારણે તે સાબિત થઈ રહ્યું છે કે આવનારા સમયમાં આ આંગણવાડી કેટલી મજબૂત હશે. આપને જણાવી દઈએ કે આંગણવાડી એટલે બનાવવામાં આવે છે કે ગરીબ વર્ગના બાળકો ત્યાં બેસી અને શિક્ષણ મેળવી શકે, તેમને ત્યાં ભોજન આપવામાં આવે, તેથી તે કુપોષણનો શિકાર ન થાય. પણ જે રીતના આ બનાવ સામે આવ્યો છે તેનાથી ફરી એકવાર તે સાબિત થયું છે કે સરકારી કામમાં લાલિયાવાડી તો હર હંમેશા સામે આવતી જ હોય છે.
રાધનપુર તાલુકાનું જે અહીંયા કલ્યાણપુરા ગામ છે તે અહીંયા આંગણવાડીનું જે કામગીરી કરવામાં આવી છે તે આંગણવાડી જૂની આંગણવાડી જે પાડી અને નવી આંગણવાડીનું જે પ્લેનથી જ કામ કરવા આવ્યું છે તેના પાયા પણ બહુ ઊંડાઈથી નથી ખોદવામાં આવ્યા અને જે કામ કરવામાં આવ્યું છે તેમાં માલ મટીરિયલ જે અયોગ્યતાથી વાપરવાનું હોય તે રીતે નથી વાપર્યું. અને ઈંટું પણ તમે અહીંયા જોઈ શકો છો, ઈંટાનો જે દેખાડો તો ઈંટું પણ કાચી નાખી ગયા હતા, એમાંથી એક ટ્રેક્ટર અમે પરત મોકલાયું છે, બીજી ઈંટું આવી છે. એમાં જે કામગીરી કરવામાં આવે છે તેના પાછળના જે પાયા છે તે પણ ઉપરથી લેવામાં આવ્યા છે, જમીન તળથી લીધા નથી. જે જૂના પાયા હતા એના ઉપરથી જ કામગીરી કરવામાં આવી છે. અને એ બદલ અમે ગામજનો જેમને પૂછીએ છીએ કે ભાઈ આનું કામ કેવી રીતનું થશે અને આંગણવાડીમાં કોઈ પણ અમારા બાળકોને કંઈ જાતનું નુકસાન ના થાય તેવી રીતે અમે એમને પૂછીએ તો કોન્ટ્રાક્ટર અમને એવો જવાબ આપે છે કે આનું કામ અમને જે સરકારી નિયમો છે એ પ્રમાણે થશે. તો આમાં ઢાબુ આવે છે, ઢાબુ બીમ વગર ઢાબુ શક્ય જ નથી. આપણે કોઈ પણ ઘરની અંદર તમે ઘર ઘરનું કામ કરતા હોય તો બીમ તો જરૂર આપણે લેતા જ હોઈએ છીએ. એમાં વગર બીમનું જે આંગણવાડી કરવામાં આવે છે તેમાં જુઓ આમાં અમારા બાળકો ડટાશે તો આની જવાબદારી કોની રહેશે? એમ હું સરકારશ્રીને પણ વિનંતી કરું છું અને આના કામગીરી જે કરતા હોય તે કોન્ટ્રાક્ટરને પણ વિનંતી કરું છું કે અમારા ગામની રાડ સાંભળે અને કામ અયોગ્યતાથી કરે અને સારું જે નકશા પ્રમાણે કામ થાય તેવી અમારી ગામજનોની માગ માગ છે. અસ્તુ.